નિકોલ વિધાનસભાના ભાજપના ધારાસભ્ય અને વર્તમાન મંત્રી જગદીશ વિશ્વકર્માએ આજે કમલમમાં પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું હતું. કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કર્યા બાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું હતું, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોવાથી ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોતા ભાજપે જગદીશ વિશ્વકર્માની પસંદગી કરી છે. ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષના પરિણામની જાહેરાત તેમજ પદગ્રહણ સમારોહ આવતીકાલે 10 કલાકે કમલમ ખાતે યોજવામાં આવશે. 2 દિવસ પહેલા શહેરના ડી કેબિન વિસ્તારમાં આવેલા ગીતાંજલિ ફ્લેટ પાસે રાત્રિના સમયે એક કાર ચાલકે અકસ્માત સર્જ્યો હતો, જેના પગલે લોકોના ટોળેટોળા ભેગા થઈ જતા કાર ચાલકે કારના સનરૂફમાંથી બહાર ઊભા થઈને હાથમાં છરી લહેરાવી હતી, જેથી રોષે ભરાયેલા સ્થાનિકોએ ગાડી અને યુવક પર પથ્થરમારો કર્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સાબરમતી પોલીસે ડી કેબિન વિસ્તારમાં રહેતા આરોપી ભાસ્કર વ્યાસની અટકાયત કરી તેની પાસેથી છરી જપ્ત કરી હતી અને હથિયાર રાખવા બદલ પોલીસ કમિશનરના જાહેરનામાના ભંગ બદલ ગુનો દાખલ કર્યો હતો. 19 ઓગસ્ટના દિવસે સેવન ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓના ઉગ્ર વિરોધના કારણે શાળામાં ઓફલાઈન શિક્ષણ બંધ કરવામાં આવ્યું હતું, પરંતુ વિદ્યાર્થીઓના અભ્યાસને ધ્યાનમાં રાખી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. જે બાદ વિદ્યાર્થીઓની તમામ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આજથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ઓફલાઈન શિક્ષણ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે પહેલા દિવસે શાળા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાળામાં વિદ્યાર્થીઓના બેગની ચકાસણી કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવ્યો હતો.